હા, એ કળશ દાવા કુળમાં પધરાવો તો ભલે મુક્તિ થાય ભાઈ.
દામાકુંડમાં જાઓ, બરોબર?
હા.
ઓ એ ડોલે ડોલે મને ભાઈ આલિયા. એ હલકાય, એ હલકાય દામાકુંડ મોખદાર, હલકાય દામાકુંડ મોખદાર. આ ડોલે ડોલે મને ભાઈ. બેહો તમે, સંગીત ચાલુ રહેશે. બેહો તમે, હું કળશ લઈને આવ્યો. ગરબો દેખી ગાંડો થયો એ અલગ નામી ગોરખનાથ સુખરે તુય મરા. અરે રે આદર દહે ડાડો મેકરા માટે વેલા બાબા નામ લે. આજે વરસે આચામૂલ મન ખાયલાને આવેલો જન્મ રહે. અરે રે આદર જગતી આવેલો દૂર એ દોરે દોરે બંને ભાઈ.
અરે અવાજ ઉપર ભાઈ છે કોણ? બાદશાહ સલામત. હા, તમે અમે તમારી રક્ષા કરી રહ્યા છીએ એટલા માટે કે અમારી બેનનો ચૂલો નંદવાય નહીં ને એટલા માટે. હા હા હા, અમારે કચેરીમાં આવું અને વેરનો અંત આવી જશે. ભલે બાદશાહ સલામત, જરૂર હાજર થઈ.
દોરે દોરે બંને ભાઈ તમારું કામ પરિપૂર્ણ કરી નાખ્યું.
તમારું કામ મેં પણ પરિપૂર્ણ કર્યું છે. હવે તમે કચેરીમાં જજો. બાદશાહ જે તમારા બાર ગામ લઈ ગયા છે એ સહી સલામત તમારા બાર બાર ગામ તમને પાછા આપશે.
એમ?
હા, અત્યારથી અહીંયા અવતાર અમારો પૂરો થાય અને હવે બીજો અમારો અવતાર નાગ લોકમાં થશે. નાગપતિ અને નાગ વાળો, બીજો માંગડા વાળો અને પદ્માવતીનો અવતાર નાગપતિ અને નાગ વાળાનો.
માંગડાવાળા,
અહીંયા દેવી બનાવજો બંને.
માંગડાવાળા, તમારી દેવી અમે બનાવશું.
મારી અને પદ્માવતીની દેવી બનાવજો.
ભલે.
પાછા દિલથી કોઈ માનતા કરશે તો એની માનતા જરૂર સફળ થશે.
માંગડાવાળા, અમે પણ તમારી હારે જ છીએ.
ભલે.
બરાબર.
હે વાગ્યા વાગ્યા રે વલોણા તારા ને હવારે.
વાગ્યા વાગ્યા રે વલોણા.
હે વાગ્યા વાગ્યા રે વલોણા તારા ને હવારે. એ હવારે પ્રભુના મારે. હે વાગ્યા વાગ્યા રે વલોણા તારા ને હવારે. હે વાગ્યા વાગ્યા રે વલોણા તારા ને હવારે. વાગ્યા વાગ્યા રે વલોણા તારા ને હવારે.
તાતલવનો ધણી વીર માંગડાવાળો. નાટકની અંદર ભૂલ ચૂકાયું હોય તો બાબા, અમારે કાળુભાઈ અને રઘુભાઈ મંડળ માફી માંગે છે. થોડા ફળામાં જે કાંઈ બાકી હોય હવે આટો મારશે. અમારે કાળુ અને રાજુ બે ભાઈ દાઢી સુકવવાની હોય એટલે નાટક અહીંથી પૂરું.